પ્રથમ દિવસના જ્ઞાન સત્ર વિરામની સંધ્યા આરતી માટે ભીમજી જયસંગ પઢિયાર પરિવારના કોઈ એક દંપતીને સજોડે કથામંચ પર પધારવા વિનંતી કરીશ. જ્યારે પઢિયાર પરિવારના અન્ય પરિવારજનો કથામંચની સામે આરતીનો લાભ લેશે. કોઈ પણ એક દંપતી સજોડે કથામંચ પર આવશે, જ્યારે અન્ય પરિવારજનો કથામંચની સામે આરતીનો લાભ લેશે. દ્વિતીય દિવસનું આપણું આવતીકાલનું જ્ઞાન સત્ર બરાબર સવારે 9 કલાકે પ્રારંભિત થશે. આપણે સૌ 8:45 કલાકે કથા પંડાલમાં સ્થાન લઈ લઈએ એવી યાદી, અનુરોધ અને વિનંતી સાથે આજના જ્ઞાન સત્રના સાક્ષી બનેલા તમામ ભક્તજનોને જે મહેમાનો પધાર્યા છે પઢિયાર પરિવારના આમંત્રણને માન આપી એ સૌ રાત્રિ પ્રસાદ લઈને જ અહીંથી પ્રસ્થાન કરશે એવી પઢિયાર પરિવારની યાદી સાથે આપને નિમંત્રણ સાથે અનુરોધ છે. આવો પ્રથમ દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતી સંપન્ન કરીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.